લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાત ભાજપમાં ઓપરેશન લોટસ એક પછી એક કોંગ્રેસના કિલ્લા ધ્વસ્ત કરી રહ્યું છે. ભાજપનો ભરતી મેળો ચાલુ છે ત્યારે કોંગ્રેસના વધુ સાતેક ધારાસભ્યો કેસરીઓ કરી શકે છે તેવી ચર્ચાઓ ચાલી રહી છે. હાલ કોંગ્રેસ માટે કપરા ચઢાણ છે. જો મેળ પડી ગયો તો વધુ કોંગ્રેસના નેતાઓ ભાજપમાં ભળી જશે અને કોંગ્રેસમાં સામૂહિક ભંગાણ પડવાની શક્યતા વર્તાઈ રહી છે. આવનારા દિવસોમાં કોનું કોનું નામ ચર્ચાઈ રહ્યું છે તેની પણ આપણે કરી લઈએ વાત. ગુજરાતના કોંગ્રેસના દિગ્ગજ નેતા અને વર્તમાન ધારાસભ્ય ભાજપના સંપર્કમાં છે. આગામી દિવસોમાં વધુ 7 ધારાસભ્યોને ગમે ત્યારે પક્ષપલટો કરે તેવી શક્યતા દેખાઈ રહી છે. ચર્ચા છે કે અર્જુન મોઢવાડિયા અને શૈલેષ પરમારનું નામ મંત્રી પદના કારણે અટક્યું છે. જો કે આ મુદ્દા પર અર્જુન મોઢવાડિયાએ પહેલા જ સ્પષ્ટતા કરી નાખી છે કે હું ભાજપમાં નથી જોડાવાનો. બીજી બાજુ અન્ય નેતાઓના નામ પણ ચર્ચાઈ રહ્યા છે, જેમાં બાબુ વાજા, રઘુ દેસાઈ, અમરીશ ડેર, ભીખાભાઈ જોશી, વિમલ ચુડાસમા, લલિત વસોયાનો સમાવેશ થાય છે. બીજી બાજુ તેમના નામની ચર્ચા પર લલિત વસોયાએ પણ સ્પષ્ટતા કરી નાખી છે કે હું હાલ પાર્ટીને નથી છોડવાનો. લોકસભા પહેલા ગુજરાત કોંગ્રેસ તૂટી રહી છે અને આ સિલસિલો અટકવાનું નામ નથી લઈ રહ્યો. જે નેતાઓના નામ ચર્ચામાં છે, કહેવામાં આવે છે કે સોદો પડી જશે તો કોંગ્રેસમાં આ બધાની વિકેટ પડી જશે. દિલ્હીમાં રાજકીય ડીલ ફાઇનલ થતાં જ આ બધા ભાજપના રસ્તે જવાના છે, ભાજપની વાટ પકડશે. અત્યાર સુધી કોણે કોણે છોડ્યો છે પક્ષ તેની પણ આપણે કરી લઈએ વાત. તો 2022માં વિધાનસભા ચૂંટણીના પરિણામો આવ્યા તેને સવા વર્ષ પણ નથી થયું ત્યાં તો વિધાનસભા ભંગ થઈ ચૂકી છે. 4 ધારાસભ્યો અત્યાર સુધી રાજીનામું આપી ચૂક્યા છે, જેમાં વિસાવદરથી આમ આદમી પાર્ટીના પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી, ખંભાતથી કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ચિરાગ પટેલ, વિજાપુરથી કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય સીજે ચાવડા અને વાઘોડિયાના અપક્ષ પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાનો સમાવેશ છે. જેમાં ભૂપત ભાયાણી ભાજપમાં જોડાઈ ચૂક્યા છે, ચિરાગ પટેલ પણ જોડાઈ ચૂક્યા છે. અન્ય 2 નેતાઓ પણ ભાજપમાં જોડાશે તેવી શક્યતા છે. આજ મુદ્દા પર સીજે ચાવડાએ પણ પ્રતિક્રિયા આપી ચૂકી છે કે હું થોડાક દિવસોમાં ભાજપમાં જોડાઈ રહ્યો છું. વાત કરીએ કેટલી તૂટી કોંગ્રેસ, તો ગુજરાત વિધાનસભામાં કુલ 182 બેઠકો છે, જેમાં ભાજપને 2022ની ચૂંટણીમાં 156 બેઠકો મળી છે, કોંગ્રેસના 17 છે, જ્યારે આમ આદમી પાર્ટીના 5 બેઠકો મળી છે. અન્યને 4 બેઠકો મળી હતી, જેમાંથી કોંગ્રેસના 2 ધારાસભ્યો તૂટ્યા છે, આમ આદમી પાર્ટીના 1 ધારાસભ્ય, જ્યારે અપક્ષના 1 ધારાસભ્ય એ પદ છોડી દીધું છે. જેથી હાલની ગુજરાત વિધાનસભાની સ્થિતિ કંઈક આવી છે. ભાજપ પાસે 156 ધારાસભ્ય છે, કોંગ્રેસ પાસે 15, આમ આદમી પાર્ટી પાસે 4 અને અપક્ષ માટે 3 ધારાસભ્યો રહ્યા છે. જે બેઠકો પરથી રાજીનામા પડ્યા છે તેના પર જલ્દી પેટા ચૂંટણી થઈ શકે છે.
આણંદ જિલ્લાના બોરસદ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં કોંગ્રેસના આગેવાન કાર્યકરો સહિત 3000થી પણ વધુ કાર્યકરો કોંગ્રેસ સાથે છેડો પાડી ભાજપમાં જોડાઈ ચૂક્યા છે. ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે કેસરીયો ખેસ પહેરાવી તેમનું ભાજપમાં સ્વાગત કર્યું છે. બોરસદ તાલુકાના સરપંચો, પૂર્વ સરપંચો, તાલુકા અને તમામ જે સભ્યો છે એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ ચૂક્યા છે. ત્યારે હવે જોવાનું એ ખૂબ જ રસપ્રદ રહેશે કે આવનારા દિવસોમાંથી પક્ષ પલટાનો દોર જે યથાવત છે, કોંગ્રેસ કેટલી તૂટી રહી છે કે પછી હવે કોંગ્રેસ તેના નેતાઓને સાચવવામાં સક્ષમ રહેશે. લોકસભાની ચૂંટણી હવે બસ થોડોક જ સમય બાકી રહ્યો છે, એવામાં આ જંગ હવે ખૂબ જ રસપ્રદ બનતી જઈ રહી છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે અચૂકપણે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ gujarat તકને.